તો ડાયરો જામી ગયેલો છે. જો આવો ને જમાનો છે.
હલો બધા ચા પીવા.
તો પીએ ને ભાઈ, આખો દી ખેતર.
તમારે નથી પીવો?
તમે તમે પી લો, તમે શેઠિયા માણસો કહેવાય.
આપો કે?
જય મોગલ ડાયરાને આજના અમારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ કે આજે છે ને અમારે ખેતર દાડિયા છે ને મહેશ તો દાડિયા લઈને જાય છે. અમારે તો ઘરનું કામ કરવું જ પડે. તમે તો દાડિયા લઈને ખેતર ઉપર છું ને મહેશ જાય બોલેરો લઈને.
જય મોગલ બધાને. આજના આપણા નવા વિડીયો નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ મિત્રો છે ને આ બધા જવાના છે ખેતર અને મારે જવાનું છે દાડિયા લઈને કા.
તો
તો હું જાય દાડિયા લઈને અને થોડુંક હજી અમારે નીંદવાનું બાકી રહી ગયું છે, તો એ ના બધા ખેતર જવાના છે ને મારે જવાનું છે દાડિયા લઈને. આજ તો મારે ક્યાં જવાનું કંઈ નક્કી નથી. આજ મને બીજા ભેગું કોન્ટેક્ટ કર્યો છે, કારણ કે અત્યારે ઓર્ડર તો બહુ છે નહીં, પણ ક્યાં જાય હું તમને આડી છેલ્લે સુધી વિડીયોમાં રહેજો, તમને ખબર પડી જાય. તો ચાલો હવે હું જાઉં છું દાડિયા લઈને. અત્યારે 7:30 તો થઈ જ જશે ને આને જવાનું છે ખેતર.
અમે યાર એવું પડશે તમારે યારે.
તમે જાઓ વહેલા, તમારે 100 વાગે તો વહી જવું પડે.
તો 100 વાગે તો અમે જાણે કેમ અહીંયા તમે કેટલા વાગે જાગો?
ઘરનું નીંદવાનું હોય તો 100 વાગે જવું પડે. હું જાગું 6:45.
તો પછી અમે તો 5 વાગ્યાના જાગી શરૂ કરતા નથી.
સારું હાલો હું જાઉં. સવાર સવારમાં કાંઈક સારું બેલ
સારું જ બોલો,
જેમાં વડકા નાખે છે.
વડકા નાખવા પડે ને, કામ કાંઈ કરવું નહીં. વળી પોણા હાથે જાગું ને પછી વડકા નાખવા કઈ જડ્યા નહીં ઘરમાંથી.
કામ તો નકર તમે કહો તોય નહીં થાય કદાચ. સવારમાં વડકા નાખતી નહીં, સવારમાં વડકા નું નાખે, ભગવાનના નામ જો.
તો કામ તો ન થાય તો નહીં તો પીડ્યું રહે હોતી ભગવાનને નામ જ હોય, દુનિયા ન દેખાડો ને મનમાં લઈ લેવાનું હોય કે જય માતાજી એમ તાણી જ ન કહેવાનું, ખાલી મનમાં લઈ તોય બસ.
મારા મા છે એ કામ કરે છે અત્યારમાં. હું તો જાઉં છું બોલેરો મારા બાપા લઈને વૈયા જાય ને એમાં. એ માં માં બોલતા નથી તો
જવાની બધું બાપા પાછા રિક્ષા લઈને,
કેમ બોલ? હે
હા ને મેં કરાય.
અહીંયા ભલે ને પેઢી કઈ વાંધો છે તો કઈ દેખાતી નથી. કેમ?
નકર હું લઈ લઉં.
હાલ તું લઈ લાલ, તને આવડે ને ગાડી લઈ લાલ, અમને ખબર પડે ને તને આવડે તો ખરી. જા તું લઈ લે ને, પણ તને આવડે તો ખરી.
હાલ્યો લઈ લે,
લે ને લે,
મને નથી આવડતું.
લઈ લે લઈ લે, તું લઈ લે.
જો નહીં મોડું થાય પછી મારે ખેતર જવાનું. મને આંખ નથી આવડતું તમને થોડીક
હાલો ભાઈ હું જાવ, આને કઈ કામ છે ને ખેતરનું કામ છે મારે. અત્યારે બોલેરો મારો બાપા લઈને વૈયા જતો, મારે જવું પડશે કઈ કા. બોલેરો આપણે મૂકી દીધો છે ને અમારા ગણપત દાદા છે અમારા પ્લોટમાં બેહાડેલા છે.
તો ફ્રેન્ડ પૂગી જશે ખેતર અને અત્યારે તો અહીં સરસ મજાનો કપા છે ને અહીં પહેલાં તમને વાડીનો ટૂર આપી દઉં. તો અહીંયા છે ને એક કૂવો છે મસ્ત અને ઓવડી છે અને કપા તમને હું બતાવું કેવો છે અત્યારે. તો આ યાર કપા કહેવાય, આ મોસમ પ્રમાણે આને કપા કહેવાય. અને હજી ઓલો સાઈડનો જે કપા છે ને એ તો હજી એકદમ છે. તો આ બધો એ તો બહુ જોરદાર કપા છે, એ પણ હું તમને આગળ થોડીક વારમાં બતાવું. પહેલાં તમે આ કપા જોવો અત્યારે કેવો ફાલે લાગી ગયો છે. જે આ કંથારિયા ગામ છે અને મસ્ત કપા છે, અત્યારે બધો ફાલે આવી ગયો છે. ને અમારે તો યાર તમને ખબર જ છે અમારે કેવો કપા છે એ. અમારે કાંઈ કપામાં જમાવટ નથી, પણ આ કપા એ ન આવે, એક નંબર કપા છે. અમારો કપા કેવો છે ને એ તો તમને ખબર છે, એવડો એવડો છે, પણ તો એમાં આશા મૂકતા જ નથી. તો એમાં દાળિયા કરીએ છીએ અને તોય અમે એમાં ખર્ચો કરીએ છીએ. ભગવાને ધાર્યું છે એ થાય, આપણા હાથમાં તો કંઈ છે નહીં. બહુ ચિંતા કરશું તોય આપણા હાથમાં તો કંઈ આવશે નહીં. આપણે કહેવું એમ થવાનું છે જ નહીં. આજ આપણે ભૂરી છે ઘરે, કેમ કે દાળિયા છે મારે આજે 4 દાળિયા છે અને થોડુંક બાકી છે ખૂણો નીંદવાનો, તો એ હજી આજ નીંદે છે. અત્યારે હું તમને આડી કપા બતાવું. આ કપા તો હજી આ કપા બધો નાનો છે, હજી ઓલો કપા છે ને હું તમને બતાવું, તમને જોઈને તમને પણ આમ થાય કે નહીં મોલ છે જ છે. જો મારા કરતાં પણ મોટો કપા છે, છે ને મિત્રો. તમને કીધું હતું ને કે આગળ હમણાં કપા બતાવું. જો આ કપા જો, ઓલો કપાસ એ નાનો છે અને આ કપાસ જો, અને આપણા દાડિયા બધા આમ કામ કરે છે. અને હજી આનાથી તમને મોટો કપા ઓલી સાઈડ છે, હજી હું એ બાજુ જાઉં એટલે તમને આડી એ બાજુ બતાવું. પહેલાં આ અત્યારે હું તમને આ પહેલાં બતાવી દઉં કેવો મસ્ત કપાસ છે એ. જો અત્યારે ફાલે એમ લાગી ગયો છે, ઝીંડવું એટલું અત્યારે થઈ ગયું છે, મસ્ત કપાસ છે. તો ફેમિલી તમને હું એક મસ્ત વસ્તુ બતાવું. હજી તો અમારે એવડા એવડા કપાસ છે, પણ અહીંયા તમને એક વસ્તુ બતાવું. જો કપા તવડી ગયો યાર, જો તવડવા મળ્યો છે ને અમારે હજી કંઈ ઠેકાણું છે નહીં. અત્યારે અહીં કપા તવડી ગયો, એટલો ફેર છે અમારે. અત્યારે આ બધું અમારે હારેજનું જ વાવેતર છે. અમારે જે બાજુ છે ને કડિયાળી બાજુ, અમારા ગામ બાજુ બધું હારનું જ વાવેતર છે. અહીં તવડી ગયો છે ને અમારે ના હજી બાકી છે, હજી તો ઠેકાણા નથી. હવે મિત્રો તમને મેન કપા બતાવું કેવો મસ્ત છે ને એ જોઈ લો કેમ છે કપા. હવે તમે કેવો કોમેન્ટ કરો કે ભાઈ આવો કપા તમારે છે કે નહીં. અમારે તો છે નહીં વાલા, આવો કપા તો ભાગ્ય વણ જોવા જ નહીં મળે. ને આ બાજુ છે કપા, પિત્તના કપા છે બધા. પણ મતલબમાં છે ને પાણી હજી પાયા નથી, હજી એમનેમ જ છે, વરસાદના પાણી જ આવા થઈ ગયા છે મસ્ત કપા. ને આ કપા યારે તો એકેય કપા આપણે આવો કપા હજી જોયો નથી. હું કાયમ દાડિયા લઈને આવું છું, આવો કપા એકેય જોયો નથી, એક નંબર છે.
તો ફેમિલી ઘેરે પૂગી ગયો છું અને અહીંયા તો ડાયરો જામી ગયેલો છે. જો હા હો ને જમાનો છે.
હલો બધા ચા પીવા.
અમે તો હાહુ સા તો પીએ ને ભાઈ, આખો દી ખેતર.
તમારે નથી પીવો? આપો કે
તમે પી લો, તમે શેઠિયા માણસો કહેવાય, પછી અમે પીવું કામાં.
સા જો હે વો ભાઈ મારે હાહુ અમે.
અહીંયા તો જમાવટ છે. હું આવ્યો હતો, મારે તો એમ કે બસારા કામ કરી કરીને થાકી જવો છે,
પાણીપુરી તો લઈ આવવાની હોય
લેવા જવી પડે તો મારે. હવે માને પાણીપુરી ખાવી છે તો મારે લેવા જવી પડશે. દાબેલી વડાપાવ લેતા હું. હે વડાપાવ, વડાપાવ ખાવાની બહુ મજા આવે.
તો પાણીપુરી રહેવા દે, તો પાણીપુરી રહેવા દે.
દાબેલી તો વડાપાવ લેતા હું. ખાશું ને? હાલો ફેમિલી, હું જાઉં ગાય ગા વડાપાવ લેતા હું. તમારે કઈ ખાવું છે? હે કઈ નહીં, કઈ બોલે ચાલે નહીં હો, શરમાય ઓ ભાઈ. જોઈ તો બધા એના શરમ આવે, દેશી માણસ છે અમારે. થોડાક અમારા માવડી છે ને, બોલવામાં શરમાય. આમ તો કોઈનો વારો ન આવે એટલું બોલે કા ભૂરી?
હા
આમ તો કોઈનો વારો ન આવે એટલું બોલે નહીં, પણ ફોન ચાલુ હોય ને એટલે અમારે થોડાક શરમાઈ જાય, નર્વસ થઈ જાય. પાણીપુરી નહીં લાવો, વડાપાવ, વડાપાવ લેતા આવું.
હા, પણ ગમે એ કાંક લેતા આવો.
હાલો ફેમિલી, હું વડાપાવ લઈ આવું કઈ ગા. ફેમિલી વડાપાવ ને એક પકોડું લઈને વહી આવ્યો છું. ના બહુ પબ્લિક હતી એટલે આપણે વિડીયો નથી બનાવી. એક ક્યાં ગઈ ઓલી પૂરી? હાલે વિડીયો ન બનાવી એક. ના માણસો હતા ઝાઝા. હાલ હાલ ખાવું ફટાફટ. ફેમિલી આપણો આ વડાપાવ છે, મને તો વડાપાવ જ ભાવે, આને તો નથી ભાવતા, પણ આ તો હવે પેરાણ પેરાણે ખાય છે. હું તો પકોડું.
આ શું છે? આ મજા આવી ગઈ, મને મજા આવી ગઈ. હલો બધા વડાપાવ ને પકોડા ખાવા.
ફેમિલી મને છે ને કાંટો લાગી ગયો છે તો ભૂરી કાઢે છે, દુખે છો નિરાતે. ઓય ઊભી રહે.
ઉભા કરો, ઉભા કરો.